કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો અને આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. મિત્રો, આજે આપણે જવાનું છે ફોફણ ગામમાં, જે મેં બીજા નંબરની રીલ મૂકી હતી કે જે પણ ભાઈની આ રીલમાં વધારામાં વધારે કમેન્ટ આવશે એ ભાઈને આપણે એમના ગામમાં, એટલે કે એમનો કોન્ટેક કરીને એમના ઘરે જઈને ગિફ્ટ આપવાનું છે મિત્રો. અને ગિફ્ટ પણ તૈયાર છે મિત્રો. અને ભાઈની કમેન્ટ આવી છે, ટોટલ દસ હજાર કમેન્ટ આવી છે મિત્રો. લગભગ ચોવીસ કલાક ભાઈએ મહેનત કરી છે, તો આપણે ભાઈને આપણે ગિફ્ટ આપવા માટે જવાનું છે. ગિફ્ટ તૈયાર છે મિત્રો, તો પહેલાં તમે ગિફ્ટ જોઈ લો. નિલેશભાઈ બતાવો. અને આપણા નિલેશભાઈ સાથે આવવાના છે ફોફણ ગામમાં. દેખો મિત્રો, ગિફ્ટ તૈયાર છે અને એમનું નામ પણ અંદર લખેલું છે. જગ્યા ઓછી પડી એટલે પછી એમનું નામ રમણ ભમણ લખાયું છે. બારિયા નરેશભાઈ, આઈડી પણ તમે જોઈ શકો છો અંદર ને ઉપર નામ લખેલું છે Muko Desi Boy. આપણા નામથી ગિફ્ટ જવાનું છે મિત્રો. મિત્રો, તમે પણ હજી પણ ફોલો ના કર્યો હોય તો ફોલો કરી લેજો મિત્રો. ફોલો કરશો તો તમારી પાસે પહેલાં રીલ આવી જશે અને તમે કમેન્ટ પહેલાં કરી શકો વધારામાં વધારે મિત્રો. તો મને પણ તમારા ઘરે આવવાનો મોકો મળે અને તમને મળવાનો અને તમને ગિફ્ટ પણ આપી શકું મિત્રો મારા તરફથી. આજના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. હજી પણ આપણે ગાડી ધોવડાવવાની છે. ગાડી ધોવડાવીને પછી આપણે જવાનું છે ફોફણ ગામમાં. એડ્રેસ ભાઈએ મોકલી દીધું છે કે આ જગ્યા ઉપર આવી જાવ, બસ આપણે એ જગ્યા ઉપર ગિફ્ટ આપવા માટે જવાનું છે. તો જઈએ નિલેશભાઈ, ચાલો.
ઓ જે
જય માતાજી, જય મહાકાલીમાં. હવે આપણે ગાડી ધોવડાવીને આપણે ફોફણ ગામમાં નીકળવાનું છે. ને આપણા દાદાજી, કેમ છો દાદાજી? દેખો અમારા દાદાજી અને આ છે અમારા કાકા.
મજા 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 મજા
કેવું છે, મજા ને?
મજા મજા.
વિડીયો હવે આવશે, ચાલશે ને?
ચાલે ચાલે.
મૂકી દઉં, ચાલશે ને?
ચાલશે ચાલશે.
દેખો, <laughs> સાચી વાત છે.
આપણે હું કંઈક દબાયેલા થોડા છે.
ચાલો, અમારા ખાસ કાકાજી છે તો એ મળી ગયા, બહુ આનંદ થયો અમને મળીને. ચાલો આપણે નીકળીએ. અલ્કેશભાઈ, ગાડી કેટલી વારમાં ધોવાઈ જશે?
દસેક મિનિટ લાગશે.
દસેક મિનિટમાં અલ્કેશભાઈ ગાડી ધોઈ આપવાના છે. તો આપણે ગાડી આપણી ધોવાઈ જાય એટલે આપણે ફોફણ જવાનું છે. કયો પંકજભાઈ? અમારા પંકજભાઈ છે ને ગાડી લઈને પડ્યા, થોડુંક નુકસાન થઈ ગયું છે, પણ ભાઈ સારા થઈ જશે થોડાક દિવસમાં, પછી આપણે મળશું. કે કેવી રીતના પડ્યા ભાઈ? થોડુંક જંપ આવ્યો તને?
જમ્પમાં પડી ગયો હતો. હા, જમ્પમાં પડી.
થઈ જશે સારું ભાઈ ને. અને મારા જીગરી જાન છે, મને બહુ પસ્તાવો થાય ભાઈ પડ્યા યાર. ભાઈ થોડુંક યાર ધીરે ચાલવાનું, જંપ આવે ત્યાં, બરાબર ને? મિત્રો, આપણી બાઇક એકદમ ટનાટન ધોવાઈ ગઈ છે, તો આપણે ચાલો હવે નીકળીએ ફોફણ જવા માટે. Let's go.
ચાલો આવી જાઓ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ચૂક્યા છે ફોફણ ગામમાં અને ભાઈનું મકાન પણ મને મળી ગયું છે. તો હવે આપણે ધીરે ધીરે ભાઈના મકાને જશું. તો ચાલો આપણે જઈએ ભાઈના મકાને. હિલેશભાઈ ચાલો. દેખો મિત્રો, ફોફણ ગામનું એક લોકેશન એટલે એક નંબર મિત્રો. તમે ખાલી નજારો જુઓ મિત્રો, કેટલું મસ્ત ગામ છે. નાઈસ. ભાઈનું મકાન છે ને ભાઈ પણ ઊભા છે. નરેશભાઈ, નરેશભાઈ કેમ છો ભાઈ?
હા, મજામાં.
બરાબર. આજે ભાઈને મળવાનો મને મોકો મળ્યો છે ને ભાઈને ભાઈના ગામમાં આવવાનો, ફોફણ ગામને.
હા, ફોફણ.
અને ચાલો હવે ભાઈનું ઘર આવી ગયું છે, અંદર આપણે બેસીએ.
ચાલશે.
અરે યાર એવું થોડું ભાઈ, મંદિર છે મકાને. હો જય માતાજી. તમારા મમ્મી છે કે?
હા, મમ્મી.
આમની મમ્મી છે, નરેશભાઈની મમ્મી છે. પપ્પા કેવું છે?
પપ્પા કામે.
એવું છે, બહાર ગયેલા ને, તો કંઈ વાંધો નહીં, બેસીએ હવે.
હા,
ભાઈ દેખો આપણા માટે તૈયારી કરી યાર, કેટલી બધી ખુશી થાય કે આપણા જે ચાહકના ઘરે આવીએ તો કેટલી આનંદ થાય મિત્રો. તો ચાલો હવે બેસીએ અને ભાઈ સાથે થોડી મુલાકાત વાતચીત કરીશું, પછી આપણે ભાઈને ગિફ્ટ આપીને આપણે જશું પાછા મારા ઘરે. તો મિત્રો ફાઇનલી હું આવી ગયો છું અત્યારે ફોફણ ગામમાં, જે મેં બીજા નંબરની રીલ અપલોડ કરી હતી, જેમાં રીલમાં મેં બોલ્યો હતો કે જે પણ ભાઈની વધારામાં વધારે આ રીલમાં કમેન્ટ આવશે એ ભાઈને હું એમના ઘરે જઈને ગિફ્ટ આપીશ મિત્રો. તો ટોટલ બીજા નંબરની રીલમાં કમેન્ટ આવી છે પાંચ લાખ ને અડસઠ હજાર કમેન્ટ આવી છે. એમાં નરેશભાઈની કમેન્ટ છે લગભગ દસ હજાર જેવી કમેન્ટ ભાઈએ કરી છે. લગભગ લગાતાર ભાઈએ મહેનત કરી છે અને દસ હજાર જેવી કમેન્ટ કરી છે મિત્રો. તો ભાઈના હું ઘરે આવી ગયો છું ભાઈને ગિફ્ટ આપવા માટે. તો ચાલો આપણે ભાઈને પહેલા ગિફ્ટ આપી દઈએ. કેવું છે ભાઈ, મજામાં ને?
મજામાં.
કેવું લાગ્યું મને મળીને?
સારું.
આનંદ થયો ને?
હા, આનંદ થયો.
બરાબર. ભાઈએ ફૂલ મહેનત કરી છે મિત્રો. તમે પણ ફોલો ના કરી હોય તો ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, ફોલો કરશો તો તમારી પાસે મારી જે રીલ છે એ પહેલાં આવી જશે ને તમે કમેન્ટ કરી શકો મિત્રો. અને તમારા ઘરે આવવાનો મને મોકો મળે, તમને મળવાનો મને મોકો મળે મિત્રો. તો કમેન્ટ કરજો મિત્રો. આ વિડીયોમાં ના કરતા પણ જે બીજા ત્રીજા નંબરની હું રીલ અપલોડ કરીશ એમાં તમે કમેન્ટ કરજો, એટલે જેના ભાઈની વધારે કમેન્ટ આવશે એ ભાઈના ઘરે જઈને હું ગિફ્ટ આપી શકું મિત્રો. Thank you. તો મિત્રો આપણે ફાઇનલી ભાઈને ગિફ્ટ આપી દીધું છે અને ભાઈએ મારા માટે બહુ સેવા કરી છે, ચાય બનાવી અને ભાઈ સાથે વાતચીત કરીને બહુ મને મજા આવી મિત્રો. અને હવે ચાલો હવે ભાઈના ઘરેથી આપણે નીકળવાનું છે મારા ઘરે જવા માટે. તો ચાલો જય માતાજી, મળીએ.
જય માતાજી.
જય માતાજી માજી, જય માતાજી.
જય માતાજી.
છોટું જય માતાજી, મળીએ હો ને. કેવું છે પછી ભણવાનું ચાલે કે એવું? કયામાં ભણે?
અ,
પહેલામાં. પહેલામાં ભણે ને? એ તારા માટે નાનું ગિફ્ટ છે, વધારે મોટું નથી. એ તારા માટે નાનું ગિફ્ટ, કંઈક ખાજે હો કે કાલે. બરાબર. તો ચાલો આપણે જય માતાજી મળીએ. લગભગ પાછા પણ ટ્રાય મારજો તમે, કદાચ શું ખબર પાછા પણ તમે વિનર બની શકો અને તમારા ઘરે પાછું હું આવી શકું. બરાબર ને નરેશભાઈ? નરેશભાઈ, અને ભણવાનું પણ તમે ચાલુ રાખજો, બરાબર ને? તો ચાલો બધાને જય માતાજી. ચાલો મિત્રો, હવે જઈએ આપણે. અને મિત્રો હવે ચાલો આપણે બીજી નવી ગિફ્ટ સાથે આપણે નવા વ્લોગમાં મળીએ. Love you, bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કમેન્ટ કરવાનું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. Love you, bye bye.